તો મિત્રો, ગાલા પેપર 4 Section B, દાખલા નંબર 30. એ ઓફ
6 5
6 5 અને બી ઓફ
-4 3 થી સમાન અંતરે આવેલ હોય તેવું y અક્ષ પરનું બિંદુ શોધો.
તો y અક્ષ પરનું બિંદુ શોધવાનું છે. તો y અક્ષ પરના બિંદુના યામ
-4.
માઇનસ
4.
-4 3. ચાલો, તો y અક્ષ પરના બિંદુના યામ p of 0 y આવશે. સમાન અંતર એટલે PA બરાબર PB, એટલે કે PA square બરાબર PB square લઈએ. સૂત્ર શું આવે? X minus x1 આખાનો વર્ગ, y minus y1 આખાનો વર્ગ. આને કહીશું x1 y1 બરાબર x minus x2 આખાનો વર્ગ, y minus y2 આખાનો વર્ગ. X એટલે આપણા માટે આ x y છે, પણ x ની વેલ્યુ અહીંયા કેટલી છે? 0. તો x minus
6
6 plus y minus 4 એટલે પ્લસ થઈ જશે.
9 y minus 4 4
એવી રીતે 0 માઇનસ x2,
minus
અહીંયા y1 લેવાના છે,
5
અહીંયા આવશે પ્લસ 4 આખાનો વર્ગ પ્લસ y minus વર્ગ.
y minus 3
36 plus y square minus 10 y plus 25, 16 y square minus 6 y plus 9.
25 minus 9 plus
Y square y square ઉડી જશે. હવે y વાળું પદ વધશે, તેમાં મોટું કોણ છે?
25
તો 10 ને સામે લઈ જઈએ, 10 ને સામે લઈ જઈએ.
25.
10 y શું આવશે? 10 y plus 6 y minus 6 y. બીજું કઈ વધે છે વાયમાં? આ બાજુ વધશે 36 પ્લસ 25 માઇનસ 25. આ બેનો સરવાળો કરીને આ બાજુ લીધો. 25 25 ઉડી ગયા. કેટલા વધે અહીંયા? 4 વાય બરાબર 36, તો વાય બરાબર 9. તો પી ઓફ 0 વાય બરાબર પી ઓફ 0.
ચલો નેક્સ્ટ, પછીનો દાખલો 31, રકમ વાંચો.
31. બિંદુઓ -1 7
બિંદુઓ -1 અને 7,
અને 4 -3
4 -3,
ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો.
2:3, એટલે એમ જેમ એન આપેલું છે. 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો ચલો પી ઓફ એક્સ વાય આપણે ધારી લઈએ. આ બાજુ -1 7 4 -3, આ કેટલું છે? બે ભાગ, આ કેટલો? ત્રણ ભાગ. તો પહેલા લખીશું પી ઓફ એક્સ વાય એ એબી નું એ તરફથી એમ જેમ એન, અથવા તો એની જગ્યાએ આપણે ગુણોત્તર આપ્યો છે એટલે શું લખીશું? 2:3 ગુણોત્તરમાં વિભાજન કરે તો વિભાજન કરતા બિંદુના યામ. પી ઓફ એક્સ વાય બરાબર કયું સૂત્ર છે? mx2 plus nx1 છેદમાં m plus n, my2 plus ny1 છેદમાં એમ પ્લસ એન. મૂકો કિંમત. પી કૌંસમાં એમ કેટલા છે મિત્રો? બે. એન કેટલા? બે. કૌંસમાં x1 plus x2 છે ને 4, પ્લસ ત્રણ કૌંસમાં માઇનસ એક છેદમાં બે પ્લસ ત્રણ. આગળનું સાદુરૂપ બે Y2 Y1, સાદુરૂપ આપો તો નીચે શું વધશે? ચાર દો આઠ, આઠ માઇનસ ત્રણ, આઠમાંથી ત્રણ જાય તો પાંચના છેદમાં પાંચ. અને આ બાજુ શું છે? ત્રણ દો છ, માઇનસ છ અને 21, માઇનસ છ 21, કેટલા વધે? 15ના છેદમાં. તો પી ઓફ એક
1 3.
અને ત્રણ. ત્રિકોણ PQR માં
ખૂણો Q કાટખૂણો છે.
ખૂણો Q બરાબર 90, શરત આપેલી છે
PR plus QR.
PR plus QR
બરાબર 25 સેમી
25 સેમી,
અને PQ બરાબર 5 સેમી
PQ બરાબર 5 સેમી,
હોય તો sin P અને cos P શોધો.
સાઇન પી અને cos P. તો પહેલા જે શરત આપેલી છે, શરત શું આપી છે? તો કે PR plus QR બરાબર 25. કોઈ એકને x ધારો, તો ધારો કે QR બરાબર x, તો પછી PR plus x બરાબર 25 આવું લખાય. આના પરથી આની અંદર PR કરતા બનાવીએ તો PR બરાબર શું થાય? 25 minus x. ચલો, એક બાજુ થઈ, આ બીજી બાજુ થઈ અને ત્રીજી બાજુ આપણને આપેલી છે. કયા ત્રિકોણ માટે?
QR
કે જેમાં Q કોણ છે? કાટખૂણો. હવે કિંમતો જુઓ, PQ કેટલા? 5. PR કેટલા?
25 minus x x
અને આ કેટલું? તો શું કહી શકાય? ત્રિકોણ PQR માં ખૂણો Q બરાબર 90 હોવાથી કોના મુજબ દીકરાઓ? પાયથાગોરસ સિદ્ધાંત મુજબ શું કહી શકાય? PR square is equal to PQ square plus QR square.
QR square
PR કેટલા છે?
25 minus x
25 minus x whole square is equal to PQ plus 25 એટલે 625 માઇનસ 25 તો 50 x plus x square બરાબર 25 પ્લસ એક્સ સ્ક્વેર. કોણ ઉડી જશે? વધશે કોણ? 50 એક્સ સામે લઈ જાઓ. 625 માઇનસ 25, 600 ભાગ્યા 50 એટલે એક્સ મળે. કેટલા પંચા 60.
50.
તો value of x is equal to કેટલા? 12. હવે આપણે એક્સ મળી ગયું તો બાજુઓના માપ મળી જાય, એટલે કે PR બરાબર 25 માઇનસ એક્સ. કેટલી આવશે બાજુ? કર્ણ કેટલો આવશે? 13. અને આ તો આપણું શું થશે? QR. હવે જોઈએ, ત્રિકોણ બની ગયો અહીંયા. આ કેટલો છે? 5, આ 12 અને આ 13. પી, ક્યુ અને આર. હવે જુઓ, કયો ખૂણો કીધો છે? સાઈન પી નું સૂત્ર બોલો. સાબાના છેદમાં કર્ણ. સાબાના છેદમાં કર્ણ. સામેની બાજુ કઈ કહેવાય? QR ના છેદમાં PR. QR કેટલું? છેદમાં 13. બીજું કોણ છે? Cos P.
Cos P, cos P બરાબર પાબાના છેદમાં પાસેની બાજુ દીકરાઓ કઈ છે?
છેદમાં કર્ણ.
P ની પાસેની બાજુ PQ અને છેદમાં PR, 5ના છેદમાં.
13.
That is called our.
Answer.
ચાલો, નેક્સ્ટ નંબર 33. રકમ.
કિંમત શોધો.
કિંમત શોધો. ચાલો ફટાફટ.
2 tan square 45
2 tan square 45 ના છેદમાં 1 plus
plus cos square 30
cos square 30.
Minus sin square 60.
ચાલો, 2 tan square 45 એટલે 1 square plus cos 30 root 3 by 2 minus root 3 by 2. ચાલો, આ બે ઉડી જાય, બે એકા. નેક્સ્ટ દાખલા નંબર.
34. 1.5 મીટર ઊંચાઈવાળી એક નિરીક્ષક એક ચીમનીથી 28.5 મીટર દૂર ઉભેલ છે.
ચલો, 1.5, આ છે 28.5. ચીમની છે અહીંયા, ચીમનીથી આવી રીતની આકૃતિ આવશે. 1.5 મીટર આનું હોય અંતર. ટોટલ ચીમનીની ઊંચાઈ કેટલી કીધી છે?
ગોતવાની છે.
ટોટલ ગોતવાની છે ને? ચલો, તો ચીમનીની ઊંચાઈ આપણે ધારી લઈએ, સીડી ધારીએ, સી અને ડી. 1.5 મીટર ઊંચાઈ એટલે એ બી. અહીંયાથી નિરીક્ષક જોવે એટલે ટોચનો શું છે? ઉત્સેધ કોણ કેટલો આપેલો છે? 45. હવે સ્વાભાવિક છે, તમને આ દાખલો સમજાવી દઉં છું. અહીંયા શું આવશે દીકરાઓ? 28.5. કેમ? આ શું બને છે? લંબચોરસની સામ સામેની બાજુઓ કેવી હોય? તો આ 28.5 હોય. હવે સામેની બાજુ, પાસેની બાજુ, અહીંયા આપણે આપી દઈએ બિંદુ ઈ.
બે.
તો ચીમનીની ઊંચાઈ શું છે? સી અને ડી વચ્ચે કયું બિંદુ છે? ઈ.
એક.
તો આપણને બે ટુકડામાં મળશે. પહેલો ટુકડો મળશે 28.5. કેમ? સામેની છેદમાં પાસેની. ટેન 45, ટેન 45 બરાબર સાબાના છેદમાં પાબા. એક બરાબર સાબાના છેદમાં પાબા કેટલું આવશે? સીઈ છેદમાં એ. તો સી કેટલું આવશે?
28.
28.5. હવે આગળ વાત થઈ એ પ્રમાણે આ પણ 1.5, તો આ ટુકડો પણ 1.5 નો થયો. તો આખી ઊંચાઈ બેને સરવાળો કરો તો કેટલી આવે? સમજણ પડે છે? ઈડી બરાબર એબી બરાબર 1.5. હવે શું લખીશું? ચીમનીની ઊંચાઈ એબી, ચીમનીની ઊંચાઈ શું લખાશે? સીડી. સીડી બરાબર શું થશે દીકરાઓ? CE plus ED. કેટલું છે સી? કેટલું છે? ચાલો, એક અર્ધ ગોલક ઉપર
એક ગોળો નળાકાર બેસાડેલો હોય
એક ગોલો નળાકાર બેસાડેલો હોય.
તેવું પાત્ર છે.
ચાલો, પાત્ર છે.
અર્ધગોલકનો વ્યાસ 14 સેમી.
અર્ધગોલકનો વ્યાસ 14, એટલે અર્ધગોલક માટે ડી બરાબર 14.
નળાકારની ઊંચાઈ 6
નળાકારની ઊંચાઈ 6.
સેમી. તો પાત્રની અંદરની સપાટીના કુલ ક્ષેત્રફળનું પૃષ્ઠફળ શોધો.
પાત્રની અંદરની સપાટીનું કુલ પૃષ્ઠફળ, તો અહીંયાથી આટલું આવે. ગોલો નળાકાર છે એટલે આટલો ભાગ આવશે. તો આ કોણ આવે? નળાકારની વક્ર સપાટી પ્લસ અર્ધગોળાની વક્ર સપાટી. તો પાત્રનું નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ પ્લસ
અર્ધગોલકની
અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ કેટલું આવે બંનેનું? 2 પાઈ આર એચ અથવા pi d h plus 2 pi r square. સામાન્ય શું નીકળે? કૌંસમાં એચ પ્લસ આર. નેક્સ્ટ,
એક ઘન પદાર્થ એ 1 સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવાયો છે.
એક ઘન પદાર્થ,
એ 1 સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર
એક મિનિટ, 1 સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર
અર્ધગોલક ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવાયો છે.
તેટલી ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવેલો છે.
શંકુની ઊંચાઈ અને શંકુની ઊંચાઈ તેની ત્રિજ્યા જેટલી છે.
તો બંને એક એક છે. સમજ પડી?
તો આ ઘન પદાર્થનું પૃષ્ઠફળ ઘનફળ પાઈના ગુણિતમાં શોધો.
ચાલો, ઘનફળ પાઈના ગુણિતમાં બહુ સિમ્પલ છે શંકુ માટે. અને નીચે શું છે બીજું?
અર્ધગોળક.
તો અર્ધગોલક માટે. શંકુ માટે અને અર્ધગોલક માટે ત્રિજ્યા બંનેની કોમન છે. કેટલી છે?
એક.
અને અહીંયા તો શંકુમાં સારી વાત શું છે? ઊંચાઈ પણ કોમન છે. રેડી? હવે આપણને તો ઘનફળ શોધવાનું કીધું છે, તો એલ ની જરૂર છે નહીં. તો સંયોજિત પદાર્થનું ઘનફળ શું આવશે? સંયોજિત પદાર્થનું ઘનફળ કોના કોના ઘનફળનો સરવાળો?
શંકુ.
શંકુનું ઘનફળ પ્લસ અર્ધગોલકનું ઘનફળ. શંકુનું ઘનફળ કેટલું આવે મિત્રો? 1/3 pi r square h plus અર્ધગોલકનો 2ના છેદમાં 3 પાય આર નો. હવે જુઓ તો ત્રિજ્યા ઊંચાઈ ને બધું એક એક છે, તો પાય એમને એમ રાખો. આનો એક નો વર્ગ એક, એક પ્લસ 2ના છેદમાં 3 પાય અને અહીંયા શું આવે? એક. તો પહેલું વધે પાઈ બાય 3, બીજું વધે 2 પાઈ બાય 3. લસા લો તો શું થઈ જાય? લસા લો તો શું થાય? તો બરાબર શું વધે? પાય સેમી. ચાલો, છેલ્લો દાખલો છે એમાં સેક્શનમાં શું છે? માહિતીનો મધ્યક કેટલો?
25.857.
25.800.
57.
બીજું
FIDI.
Sigma FIDI એટલે ખબર પડી જવી જોઈએ કયું રીત છે. ધારેલો મધ્યક કેટલો છે આપેલો?
120.
બીજું
સિગ્મા FI 140. તો ધારેલ મધ્યક શોધો.
ધારેલો મધ્યક એટલે કોણ? એ. તો સૂત્ર શું છે બચ્ચાઓ? x બાર બરાબર a plus sigma FIDI છેદમાં sigma FI. Value of x bar 25.857. A plus
120.
120 ના છેદમાં 0 0 જાય, 4 4 4 કરી, અરે 6 ના 6 દુ 12
140. 7.
અને 7 દુ 14, 6 ના છેદમાં 7. તો હવે એને કર્તા બનાવો તો 25.857 માઇનસ 6 ના છેદમાં 7. 6 ના છેદમાં 7 એટલે શું?
0.857.
0.857. તો value of a is equal to, that is called.